લોક સાહિત્યકાર devayat khavad, જેમના પર પોલીસના ચોપડે અનેક પ્રકારના ગુના નોંધાયેલા છે અને જે પ્રકારે તાલાલામાં તેના પર ગંભીર ગુનો નોંધાયો હતો તે મામલે તેમને જામીન મળ્યા છે અને આજે તે જેલ મુક્ત થયા છે તેની આ વાત છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. અવારનવાર ડાયરામાં ખાસ કરીને જેની રીલ્સો બજારમાં ચાલતી હોય છે તે devayat khavad છે. devayat khavad જ્યારે તેમનો ડાયરો ગજવતા હોય છે તે સમયે આ પ્રેક્ષકો, આ દર્શકો છે તેમને પાનો ચડી જાય તેવી ભાષામાં તે વાત કરતા હોય છે અને સાથે આ ડાયરા કલાકાર છે તે અવારનવાર કાયદો પણ હાથમાં લેતા હોય છે. પોલીસના ચોપડે ગુનો પણ નોંધાય છે, પોલીસ સ્ટેશન પણ જાય છે અને જેલ ભેગા પણ થતા હોય છે. આવી જ ઘટના બની હતી girsomnathમાં, જેમાં તાલાલામાં અમદાવાદના સનાથલનો યુવક ધ્રુવરાજ ચૌહાણ ફરવા ગયો હતો અને તે સમયે જૂની અદાવતને લઈને આ devayat khavad અને તેમના સાગરીતો છે તે તેમનું વાહન છે તે ઘેરી લે છે. ધ્રુવરાજ ચૌહાણ છે તેને ઢોર માર મારે છે, લૂંટ ચલાવવામાં આવે છે, પ્રાણઘાતક હથિયારો સાથે તેના પર હુમલો કરવામાં આવે છે અને ત્યાર પછી આ devayat khavad સહિતના જે સાગરીતો હતા તે ફરાર થઈ જાય છે. પોલીસ આરોપીઓને શોધવા માટે અલગ અલગ દિશામાં કામે લાગે છે અને અંતે આ devayat khavad છે તે તેમના ફાર્મ હાઉસમાંથી ઝડપાય છે. તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે અને કોર્ટ છે જે નીચલી કોર્ટ છે તે તેમને ત્વરિત જામીન પર મુક્ત કરે છે. ત્યાર પછી આ ગીર સોમનાથની પોલીસ છે તે ત્યાં મામલે સેશન કોર્ટમાં ફરી એક વખત અરજી કરે છે તેમના જામીન રદ કરવા માટે. અંતે આ devayat khavad છે તેમના જામીન રદ થાય છે અને ફરી એક વખત આ devayat Khavadે આ વેરાવળની સેશન કોર્ટમાં જામીન માટે જે અરજી કરી હતી તે જામીન હવે તેમના મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ આકરી શરતોને આધીન, જેમાં અમદાવાદ અને સુરેન્દ્રનગર છે આ બંને જિલ્લામાં તેમને પ્રવેશ બંધી રહેશે અને આ Devayat Khavadને જામીન મળતા આજે તે જેલ મુક્ત થયા છે, જેના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. અવારનવાર devayat khavad છે તેમના પર આરોપ લાગતો હોય છે કે તે ધાકધમકી આપતા હોય છે, તે માર મારવાની વાત કરતા હોય છે અને ત્યાર પછી જ્યારે મામલો પોલીસ સ્ટેશન પહોંચે છે તે સમયે તેમના પર ગુનો દાખલ થયા પછી તેમને જેલવાસ પણ થતો હોય છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.